તો આજે આવ્યો છું એક માડીની મુલાકાતે.
તમારી બા તો તમારી બા તો કાંઈ બાળા પીરે નીકળે.
એક માડીની મુલાકાતે આવ્યો છું અને એના નાના એવો રૂમ છે, સરસ મજાનો મેડીવાળું મકાન છે અને બા બેઠા છે. તો આપણે બારે થોડીક વાતો કરવી, કેમ કે બાની ઉંમર ઘણી છે. શું નામ છે બા તમારું?
મારું નામ ચંદ્રિકાબેન.
ચંદ્રિકાબેન. હા, કેટલા વર્ષ થયા?
85.
85 વર્ષ, બરાબર. તો અત્યારે શું કરો તમે?
દરજીનું.
દરજી કામ?
થેલીયું બનાવ, બીજું નથી કરતી હવે.
એમ પેલા કરતા કાંઈ? પેલા બધા કપડાં બનાવતા?
પહેલાં રિપેરિંગ કરતી બધું.
હા, પેલા રિપેરિંગ બધું કરતા. અત્યારે હાથે હાથે હંસો ચલાવો? ક્યાં છે હંસો?
ઓલપા.
હા, પાછળ. અને એકલા જ રહ્યો છો?
હમ.
એકલા, બરાબર.
છોકરા તેડવા આવે છે. પણ બે દી પહેલાં જ આવ્યો હતો.
હા.
પણ મેં કીધું મારે નથી આવવું હમણે.
હા,
થેલીઓનું કામ છે ને એટલે.
બરાબર. હમણાં નથી જવું, પછી જાશો?
તો જવાય તો જાઓ, કાંઈ નક્કી નહીં.
કયા ગામ છે છોકરા?
એક સુરત ને એક અમદાવાદ.
હા, તો તમને ક્યાં હોરવે વધારે?
બે ઠેકાણા આપણને થોર હોય.
એમ?
આપણે કાંઈ માથાકૂટ કરવાની ન હોય ભાઈ.
હા, કેટલા દી રહ્યો ત્યાં?
મહિનો 15 દી રહું.
હા.
આપણને છે ને માફક ન હોય.
હમ હમ હમ.
ઉપર લિફ્ટમાં જવું ને આવવું નીચે.
બરાબર.
એટલે.
તો નિશાળે ગયેલા તમે?
હે?
નિશાળે ગયેલા?
ક્યાં?
નિશાળે ભણવા ગયેલા તમે નાના હતા ત્યારે?
અરે ભાઈ, હું નોન મેટ્રિક છું.
હે? હાલે લે. હા, નોન મેટ્રિક ઈ વખતના. કેટલા વર્ષ થયા તમારે અત્યારે?
અત્યારે મને 85 કહું તો છું.
85 વર્ષ થયા અને આ મારી નોન મેટ્રિક છે. શું નામ કીધું તમારું? ચંદ્રિકાબેન, બરાબર. તો એ વખતે તમને નોકરી બોકરી મળતી હતી?
પણ તાર દાદા નહોતા કરવા દેતા.
હા, દાદા એ નોકરી ન કરવા દીધી. અત્યારે
શાળાંતની પરીક્ષા હોત દીધેલી.
શેની?
શાળાંત કહેતા ને એની.
હા, બરાબર. હા, વાહ ભાઈ વાહ.
આ મારી આગળ તું બેઠો છો અને જો તું મને અડ ને તો હું તને ઇંગ્લિશમાં કહી દઉં
હા હા, બરાબર.
કે નો થાય સેલ્ફ.
વાહ. હા
તું તારી જાતને ઓળખીને તું બેસજે ભાઈ.
હા, બરાબર. હમ. તો તો તમને ઇંગ્લિશે આવડે છે એવું ને? ઇંગ્લિશ આવડે છે, હિન્દી, ગુજરાતી બધુંય. તો લખો છો કાંઈ?
લખા હાથ જ ન થાય રક્તપિત્તના હિસાબે જો.
હા, બરાબર. તો દરજી કામ કરો છો થોડું થોડું, હે ને?
થેલીયું બનાવવું.
બરાબર.
આ બેકરીવાળા ચાર થેલી નાખી ગયા છે.
હમ, બરાબર. તો મારા દાદા ગુજરી ગયા ને કેટલા વર્ષ થયા?
12-13 વર્ષ થયા.
13 વર્ષ થયા. હમ, બરાબર.
તો તો તમે અત્યારે એકલા જ રહ્યો? બરાબર. અને
મોટો આવવાનો છે, કાલે આવે કે પમદી આવે.
પમદી આવે, બરાબર. હા, છોકરા તમારા ઘડીએ ઘણી ઘણી ફેરી આવતા હોય અવારનવાર, તમારું ધ્યાન સારું રાખે છે. અત્યારે બધું હાથે બનાવો?
હા.
હું હું બનાવો?
જે ખાવું હોય એ બનાવી લેવાનું.
એમ? પણ આમ તોય શું બનાવો?
હે?
હું હું બનાવો?
દાળ ભાત શાક રોટલી બધું બનાવું.
રોજ દાળ ભાત શાક રોટલી રોજ બનાવો?
ના ના, શાક રોટલી.
શાક રોટલી. હા.
ઢોકળા ભજીયા વધારે કરું.
ઢોકળા ને ભજીયા. <laughs> ભજીયા બહુ ભાવે કા? <laughs> બીજું શું ખાવ છો? મીઠાણમાં શું ખાવ છો?
હે?
મીઠાણમાં?
મીઠામાં બધું આવે જ છે મારે.
એમ? ક્યાંથી?
મારે છોડી લાવે વલભીપુરથી.
હા, મીઠાઈ શું લાવે? બટકા?
બધાય ગાંઠિયા બાઠિયા જે બનાવ્યું હોય કાયમ.
હા, બરાબર. તમારી દીકરી વલભીપુર છે? બરાબર. હા.
પછી કાંઈ રોડે છે ને રેસ.
હમ, સરસ. વાહ ભાઈ વાહ. તો જલસા ને? એકલાય જલસા જ છે ને? બરાબર.
કાંઈ માથાકૂટ.
હા, તો સારું. તમે તો સરસ મજાની વાતો કરી થોડીક બાએ, ચંદ્રિકા બાએ, અને મજા આવી. અને ફરી આપણે ચંદ્રિકા બારે પછી વધારે વાત કરશું. અત્યારે આપણે ટૂંકો વીડિયો બનાવ્યો ચંદ્રિકા બાનો. અને અમારી ગામની અંદર જ તે અમારા ઘરથી નહીં નજીક જ રહેશે, એટલે ચંદ્રિકા બારે વર્ષો જૂનો પરિચય છે અમારે. એટલે ફરી પાછા ક્યારેક આપણે ચંદ્રિકા બારે વાત કરશું. આ સરસ મજાનું જૂનવાણી મેળાવાળું એમનું મકાન છે અને હારે દરજી કામ પોતે.
તમે બધા આશ્રમમાં મૂકવા જતા હતા ને પેલા?
હા, એ પેલા કરતા ને જાતા. અને પછી ચંદ્રિકાબા અત્યારે દરજી કામે હાથે કરે, 85 વર્ષની ઉંમરે ભણેલા છે, સારું હાથે બધું રાંધે છે, બધું બનાવે છે અને સરસ મજાના આનંદથી જીવે છે. ખૂબ આનંદથી જીવો છે ને માડી?
હે?
ખૂબ આનંદથી જીવો છે ને?
શાંતિથી, કોઈની ઉપાધિ નહીં.
નહીં ને?
કોઈની આગળ પાંચ રામ લાંબો હાથ કરી લેવાનું હોય તો ખવડાવવાનું, ખાવાનું નહીં.
હા હા, અરે વાહ વાહ ભાઈ વાહ. જોયું, અત્યારે 85 વર્ષની ઉંમરે તે એમની ખુમારી જુઓ કે ભાઈ કોઈ પાસે ક્યારેય લાંબો હાથ નહીં કરવાનો, અમુક તા કોકને દઈને પછી ખાવાનું અને ખવડાવવાનું. બહુ આનંદ થયો બા તમારી એ આ માનભરી જિંદગી. અને અત્યારે કાંઈ દવા ખાવશો?
નહીં.
એક કઈ ટીકડી નહીં?
એ દવા એ એસિડિટીની ને એવી.
એવી, બાકી બીજી કાંઈ તકલીફ નહીં ને? કાંઈ તંદુરસ્ત એવા નરવા છે માડી અને સરસ મજાના આનંદથી જીવે છે. ફરી મળશું બાને આપણે અને થોડીક વાતો કરશો જૂની. એમની પાસે જૂનવાણી વાતોના ખૂબ ભંડાર ભર્યા, ખૂબ અનુભવ છે મને કીધું, પણ આપણે નિરાતે ફરી વાત કરશું. ત્યાં સુધી રજા આપશો. આવજો, ફરી મળશું.